vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી રાણી મેદાન ખાતે open box day night tennis cricket tournament યોજવામાં આવી હતી, જેનું તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ ઉદ્ઘાટન કરી મેચની શરૂઆત કરવામાં આવી હતી. ત્રીજા દિવસે vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહી ખેલાડીઓનું બહુમાન કર્યું હતું, જેમાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્યો રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, vadodara રમતગમતના કન્વીનર લખધીરસિંહ ઝાલા, ગોપાલ સોરઠિયા, મેહુલ સોલંકી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Open box day night cricket ટુર્નામેન્ટમાં ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. તારીખ ઓગણીસથી ત્રીસ ડિસેમ્બર સુધી રોજ સાંજે છ થી દસ કલાક દરમિયાન આ ટુર્નામેન્ટ રમાશે. એમાં રોજની પંદર જેટલી મેચો રમાઈ છે, જેમાં વોર્ડ નવ વિસ્તારની સોસાયટીઓની એકસો અઠ્ઠાવન જેટલી ટીમોએ ભાગ લીધો છે. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ટીમોને ટી શર્ટ અને ટેનિસ ક્રિકેટની કીટ નિઃશુલ્ક આપવામાં આવી. પ્રથમ વિજેતા ટીમને એકત્રીસ હજાર, દ્વિતીય વિજેતા ટીમને પંદર હજારનું ઇનામ તેમજ ટ્રોફી એનાયત કરાશે. વોર્ડ નંબર નવની દરેક સોસાયટીમાંથી લોકો ટીમ બનાવીને આ ટુર્નામેન્ટમાં જોડાય અને પોતાની સોસાયટીનું પ્રતિનિધિત્વ કરે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં પુરુષો પોતાની સોસાયટીની ટીમમાં ભાગ લઈ મેચ રમવામાં આવી હતી. Open box day night tennis cricket ટુર્નામેન્ટમાં સાંસદ હેમાંગ જોશી બેટિંગ કરી મેચને ખુલ્લી મૂકી હતી. મહાનુભાવો દ્વારા બંને ટીમના ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
આજે વોર્ડ નંબર નવની અંદર open box day night tennis cricket tournament કે જે બોમ્બે સ્ટાઇલ ટુર્નામેન્ટનું આયોજન વર્ષોથી આ વિસ્તારના લોકપ્રિય નેતાશ્રીઓ આપણા પૂર્વ કાઉન્સિલર અને શહેર કારોબારી સભ્ય રાજેશભાઈ આયરે તથા આપણા વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીમાન શ્રીરંગભાઈ આયરે દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે.
चहल चालाक चौका।
અને મોટી સંખ્યામાં મને આજે જાણવા મળ્યું કે બસોથી વધારે ટીમોએ આટલા દિવસની અંદર ભાગ લેવાના છે અને સમગ્ર દિવસ દરમિયાન સારું એવું ક્રિકેટ અહીંયા રમાતું હોય છે અને આના એક પોતાના અનોખા નિયમો પણ હોય છે, જેનાથી ક્રિકેટ પણ ખૂબ જ રોમાંચિત થતું હોય છે.
छह गेंद सोलह रन। ये मैजिक ओवर है, आठ रन बनाने हैं सिर्फ।
આજે આ ક્રિકેટ જોવાનો, લોકોને કીટ અર્પણ કરવાનો તથા ગેમનો ટોસ કરવાનો મને આજે તક મળી. મારા સાથે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સાથી સભ્ય એવા વિજયભાઈ પટેલ અને સર્વે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને આ સુંદર આયોજન બદલ હું સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરેને અને સમગ્ર આયરે પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
जीतने के लिए चाहिए सोलह रन, लेकिन बनाने सिर्फ आठ रन।
Open box day night tennis cricket tournament Bombay style, આ મારું ચોથું વર્ષ છે અને આ ચોથા વર્ષની અંદર પણ vadodara શહેરના સાંસદ શ્રી એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. તે જ્યારે શિક્ષણ સમિતિની અંદર ઉપાધ્યક્ષ હતા ત્યારે પણ તેમને ત્રણ વર્ષ સતત આ ટુર્નામેન્ટની અંદર તેઓ આવતા હતા અને તમામ યુવાનોને મોટિવેશન પૂરું પાડવા માટે તેઓ અમારી સાથે જોડાતા હતા. અને જે રીતે યુવા તરીકે તે સાંસદની ભૂમિકા જ્યારે દિલ્હીના પાર્લામેન્ટરી બોર્ડની અંદર જ્યારે બજાવતા હોય અને સંપૂર્ણ vadodaraની જવાબદારી સાથે જેવી રીતે સાંસદ ખેલ સ્પર્ધાને પણ ઉલ્લેખીને વાત કરું કે સાંસદ ખેલ સ્પર્ધા જેવી પણ સ્પર્ધાઓને તે જ્યારે મોટિવેશનના યુવાનોમાં જ્યારે લાવતા હોય તો એવા અમારા ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે અમારા વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જ્યાં એકસો અઠ્યાવીસ કરતાં પણ વધારે ટીમોએ અહીંયા ભાગ લીધો છે, ત્યારે આ તમામ ટીમોને મોટિવેશન પૂરું પાડવા તેમજ આ ટુર્નામેન્ટનો એક શોભા વધારવા માટે તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જેવી રીતે ઇલેક્શન વોર્ડ નંબર નવે મારા પર વિશ્વાસ મૂક્યો છે અને છેલ્લા બે હજાર એકવીસની અંદર જેઓ અમને ચૂંટીને લાવ્યા હતા ત્યારબાદ આજ આજ સુધી એટલે કે ચાર વર્ષ જ્યારે થવા જઈ રહ્યા છે ત્યારે પણ વિસ્તારના તમામ લોકોએ એટલા જ પ્રેમની સાથે અમારી સાથે જોડાયા છે. તે બદલ વિસ્તારના તમામ યુવાનોનો, માતાઓ, બહેનોનો, વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમના આશીર્વાદ થકી જ આ કામો કરવા માટે આજે સક્ષમ છે અને આવનારા સમયમાં પણ આવા જ કાર્યો સાથે યુવાનો તેમજ આવનારી પેઢીને મદદરૂપ થઈએ તેવા પ્રયાસો કરતા રહેવાના છે. જય હિન્દ, જય ભારત.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.